આ શું છે? આ હે જીરું, બરાબર? એટલે આ આપણે હાચવી હાચવીને આની કિંમત કેવી કરીએ હે, હોના જેવી કરીએ હે ને, એવી જ રીતે આપણા સુપરસ્ટાર એટલે કે વિક્રમભાઈ ઠાકોર, કે જેની કિંમત જાણી જોઈને નથી કરી. બધા કલાકારની આવ્યા હતા તો એ કલાકાર બધા એવા કલાકાર તો અટાણે બધા મહેનત કરે તો બધા બની શકે એમ હે, પણ વિક્રમભાઈ ઠાકોર જેવા એકેય કલાકાર બનવા માગે ને તોય ન બની શકે. એનું કારણ કે વાંસળીનો સૂર, એવી એવી રિયલની સ્ટાઇલ, એવી રિયલની કરુણતા અને એનો જે અવાજ છે ને એ તો ખરેખર કહેવો જોઈએ. અને વાંસળી વગાડે ને તો એક કૃષ્ણ ભગવાન વગાડતા હતા અને એક કાન આ વિક્રમભાઈ ઠાકોર, તો એની કિંમત જાણી જોઈને ના કરી. તો બોલો ખરેખર. અને કોઈએ એમ કમેન્ટ કરેલી કે આને તો અમે ઓળખતા નથી. અરે મારા ભાઈ, ઓલા જેટલા બધા કલાકાર આવ્યા હતા ને એના ઘરે તમે જાજો, બરાબર? તો એના ઘરે જાહો એ કેવું માન આપી, અને વિક્રમભાઈના ઘરે તમે જાહો તો એ તમને કેવું માન આપે. ખરેખર વિક્રમભાઈ જેવા કોઈ ઇન્સાન ન થાય. અને એની જ કરુણતાને તમે એના જ દિલને ઠેસ પહોંચાડી છે કે એની તમે કિંમત ના કરી, ખરેખર એની તમે કિંમત ન કરી. અને જે વિક્રમભાઈ ઠાકોર જે કરી શકે ને એવું દુનિયામાં કોઈ વિક્રમ ઠાકોર બની જ ના શકે. એક જ નામ વિક્રમ ઠાકોર, છતાં એની આટલી ફિલ્મો હાલેલી છે. મા બાપના આશીર્વાદ, ખેડૂત, આ ખરેખર ખેડૂત તમે જોવો તો એ મગજમાં ઉતારવા જેવી છે. અને મા બાપના આશીર્વાદ એ ખરેખર મગજમાં ઉતારવા જેવી. અને એક તો અમે રિયલ કે મગજમાં ઉતારેલું હતું કે કયું હતું, હા, અવતાર ધરીને આવું હું હો, આ હા હા હા, હું ખરેખરની વાત હતી. અવતાર ધરીને આવું એ ખરેખર મગજમાં હતું, મગજમાં લેવા જેવું હતું કે એ ઓલા જે થોડું થોડું ધર્મ કરે તો એ કેટલું આપણે કામ આવે, તો એ ખરેખર મગજમાં લેવા જેવી પિક્ચર છે. અને એ મગજમાં તમે લેતા રહ્યો તો આપણે ખરેખર એ વિક્રમભાઈની કિંમત ન કરી. આ હા હા, રાધા રાધા નામ રટુ રાધા ગેલો કાન, આ હા હા, શું સોંગ. એટલે વિક્રમભાઈની કિંમત ન કરી, ખરેખર અન્યાય થયો. અને એ જે હે બધા બગ જેવા હે કે જેને વિક્રમ ઠાકોરની કિંમત કરતા ના આવડી. બોલો, હું સાચું કહું હોઉં ને, એવું નથી કે આપણે ઠાકોર નથી એટલે ઠાકોર કોર ના થવાય. અરે કાં ના થવાય, સાચો ન્યાય દ્યો. અરે એને ભગવાને ટેલેન્ટ દીધું, એને મહેનત કરી છે અને બધાય કલાકારે મહેનત કરી જ છે, પણ એ જે અટાણે બધા એ કલાકાર ત્યાં ગયા હતા સન્માન કર્યું, એ કલાકાર જેવું અત્યારે બીજા મહેનત કરે તો બની શકે, પણ વિક્રમ ઠાકોર જેવું મહેનત કરે.